પોરબંદરમાં ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા મહેર જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં ઓગણીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. લગ્ન પાછળ થતા વધારે ખોટા ખર્ચ અને નિવારી શકાય તે માટે શ્રી મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા ઈસવીસન બે હજારથી સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજ સુધીમાં અંદાજે નવસો જેટલી દીકરીઓના લગ્ન સંપન્ન થયા છે. આ કડીના ભાગરૂપે કાઉન્સિલ દ્વારા બે હજાર ચોવીસનો સમૂહ લગ્ન ઉત્સવ શ્રી મહેર વિદ્યાર્થી ભવન, એરપોર્ટ રોડ ખાતે યોજાયો હતો. પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ સમૂહ લગ્ન ઉત્સવમાં ઓગણીસ જેટલા નવદંપતીઓએ ભાગ લીધો હતો. લગ્નની સર્વે વિધિ સાંદીપની વિદ્યાનિકેતનના ગુરુજનો તથા ઋષિકુમારો દ્વારા શાસ્ત્રોક્ત પદ્ધતિથી કરવામાં આવી હતી. તેમજ પ્રાચીન લગ્ન ગીતોની સુરાવલી શ્રી મહેર મહિલા વિકાસ મંડળની બહેનો દ્વારા રેલાવવામાં આવી હતી. સમૂહ લગ્નમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા વિકાસ અધિકારી સ્વામી પરમાત્માનંદ ગિરિજી, પૂર્વ સાંસદ ભરતભાઈ ઓડેદરા, સંસ્થાના સ્થાપક પ્રમુખ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા તથા મહેર જ્ઞાતિના રાજકીય, સામાજિક અને વિવિધ ક્ષેત્રના દેશ વિદેશના આગેવાનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી સૌનું જોમ વધાર્યું હતું. કાઉન્સિલના હોદ્દેદારો દ્વારા ઉપસ્થિત દાતાઓ તેમજ મહાનુભાવોનું ઉષ્મા વસ્ત્ર દ્વારા અભિવાદન સહ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વખતના સમૂહ લગ્નમાં કુલ ઓગણીસમાંથી દસ લગ્નનો ખર્ચો દાતા પરિવાર, મૂળ વિસાવાડાના વતની અને હાલ યુકે નિવાસી સાજણભાઈ દેવાભાઈ કેશવાલા તથા શ્રીમતી નિર્મળાબેન સાજણભાઈ કેશવાલા તથા કેશવાલા પરિવાર દ્વારા તથા આ ઉપરાંત અનેક દાતાઓ દ્વારા જ્ઞાતિના આ ઉત્કર્ષ કાર્યક્રમમાં ખૂબ સારા પ્રમાણમાં આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન અને બાદ પણ દાનની સરવાણી ચાલુ હતી. આ લગ્ન ઉત્સવમાં ભાગ લેનાર દીકરીને કરિયાવરમાં ડબલ બેડનો પલંગ, ગાદલું, ખુરશી, ટીપોઈ, કબાટ, વાસણો સહિત ઘરવખરીની વિવિધ વસ્તુઓ આપવામાં આવી હતી. તેમજ ભાવસિંહજી હોસ્પિટલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના મહામંત્રી બચુભાઈ આંત્રોલિયા, સર્વે ઉપપ્રમુખો અને અન્ય હોદ્દેદારો, મહિલા વિકાસ મંડળના પ્રમુખ શ્રીમતી રમાબેન ભૂતિયા અને સર્વે બહેનો તેમજ સુપ્રીમ કાઉન્સિલની વિવિધ સમિતિઓ તેમજ સમાજની અન્ય સંસ્થાઓના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી તન, મન અને ધનથી ખૂબ જ સુંદર સેવા કરી હતી. સંસ્થાના પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરાએ પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સર્વેની કામગીરીને બિરદાવી સર્વે દાતાઓનો આભાર માન્યો હતો. તેમજ લગ્નમાં ભાગ લેનાર તમામ દંપતીને સુખી લગ્ન જીવનના આશીર્વાદ પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રી પોપટભાઈ ખૂંટી તેમજ દેવાભાઈ ભૂતિયા દ્વારા કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
આજે ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલનું જે છે એ બે હજાર ચોવીસના સમૂહ લગ્નની અંદર ઓગણી સમૂહ લગ્ન સાથે અને એક અમારે બહારથી એમ વીસ સમૂહ લગ્નનો આશરે જે છે પ્રસંગ છે. એ પ્રસંગે એ જ્ઞાતિના વરિષ્ઠો અને એ સમાજે ભેગા થઈ અને જે સહકાર આપ્યો એ બદલ સમાજનો હું આભારી છું. અમારા ધારાસભ્યશ્રીઓ, રાજકીય રીતે પૂર્વ કેબિનેટ મંત્રીશ્રી, એ સિવાય અમારા સ્થાપક પ્રમુખશ્રી, ભૂતપૂર્વ એમપી ભરતભાઈ, એ બધાનો અને સમાજના વરિષ્ઠ વ્યક્તિઓ રાજકોટ, જામનગર, જુનાગઢ, અમદાવાદથી જે કોઈ આવ્યા એ બધાનો ફરીથી હું આભારી છું. સાથે સાથે આ દીકરીઓ અને દીકરાઓ જે સમૂહ લગ્નમાં આજે સાથે જોડાયેલા છે એને પણ હું દિલથી શુભેચ્છાઓ આપું છું કે એનું જે છે જીવન સાથે રહી અને સારી રીતે પતિ પત્ની તરીકેનું ગુજરે અને સારી પ્રગતિ થાય. સાથે સાથે એકાદ બે સંદેશા પણ હું આપવા માગું છું કે આ પ્રસંગે ખાસ કરીને જે અમારા દીકરા દીકરીઓ સગાઈઓ કરવા ઈચ્છે છે એના માટે ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલે એક એપ કરી છે, જે એપનું નામ છે મેટ્રીમોનિયલ એપ. એ મહેર જ્ઞાતિ પૂરતી છે. એમાં હું બધાને વિનંતી કરીશ કે તમે જોડાઓ. જે જૂનવાણી રીતે આપણે સગાઈઓ કરતા હતા એ આજના સમયમાં શક્ય નથી, કેમ કે આપણી જ્ઞાતિ જુદા જુદા શહેરો રાજકોટ, અમદાવાદ, જુનાગઢ, મુંબઈ અને દેશ વિદેશમાં જ્યારે છે ત્યારે એ મળવાની શક્યતા પણ ઓછી છે. તો આ એપ તમને ક્યાંક ને ક્યાંક જોડશે. તમારી સગાઈઓ ન થાય તો કંઈ વાંધો નહીં, પણ તમારે એકબીજાની મિત્રતા એ જ્ઞાતિ લેવલે તો ચોક્કસ વધશે. તો ફરીથી દેશ વિદેશમાંથી આ એપમાં જોડાય અને ચોવીસમી ફેબ્રુઆરી જે છે એ અમદાવાદ આવું મેટ્રિમોનિયલ ફિઝિકલ ઇવેન્ટ રાખ્યો છે, જે you graduate માટે જ છે આમ તો, પણ એની અંદરથી દેશ વિદેશમાંથી જે ગ્રેજ્યુએટ છે એ જોડાઈ શકે છે અને દેશ વિદેશમાંથી જે જોડાશે એને અમે ઝૂમ લિંકથી જોડશું. તો એનેથી કોઈ ન જોડાયો હોય અત્યાર સુધી તો આ જે આપને વિડીયો ક્લિપ છે એના થ્રુ હું મેસેજ મોકલાવું છું કે આપ એમાં જોડાશો. એની સાથે સાથે આ જ્યારે પ્રસંગ છે ત્યારે અમારે જ્ઞાતિને લગતું જે જીએમસી સ્કૂલ છે એની અંદર ઇંગ્લિશ મીડિયમ તો આઠ વર્ષથી ચાલે છે, પણ આ વર્ષે અમને ગુજરાતી મીડિયમ જે છે એનું પરમિશન મળ્યું છે. અને હું મારી જ્ઞાતિમાં ગામડા લેવલે ખાસ કરીને વિનંતી કરીશ કે આનો લાભ લે. ફી સ્ટ્રક્ચર પણ સારું છે. એ સિવાય મેર વિદ્યાર્થી ભવન જે છે કે જ્યાં સમૂહ લગ્ન આજે થયા છે એ આખી સંસ્થામાં રહેવાની હોસ્ટેલની ફેસિલિટી છે. નજીવા દરે સવારનો નાસ્તો, બપોરનું જમણવાર અને સાંજનું જમણવાર આપવામાં આવે છે. તો આપ બધા એનો ફાયદો લઈ અને આ જીએમસી સ્કૂલમાં જે ગુજરાતી મીડિયમ છે એના પણ જે કોઈ પાંચથી ઉપરના ધોરણ કે જે ધોરણમાં તમને વ્યાજબી લાગે એ પ્રમાણે ગામડા લેવલે આનો લાભ લે. તો બસ આ ખાસ જ્યારે આ સમૂહ લગ્ન છે ત્યારે આજનો આ મેસેજ જે છે જ્ઞાતિ પ્રત્યે છે અને બધી જ્ઞાતિઓ સાથે સમૂહમાં રહી આપણે સંકલન કરી અને બધી જ્ઞાતિઓ સાથે જે સંપથી અને એકબીજાના સહકારથી આખા એરિયાનો વિકાસ થાય એવું હંમેશા હું કહેતો આવ્યો છું, ફરીથી કહું છું. જ્યારે મેં બે હજાર અને વીસમાં જવાબદારી લીધી ત્યારે પણ પોરબંદર અને આખા વિસ્તારના બારથી પંદર જે છે પ્રમુખશ્રીઓ જુદી જુદી જ્ઞાતિના એની લોડ્સમાં મિટિંગ રાખેલી, ત્યારે પણ મારો આ જ અવાજ હતો કે આપણે બધી જ્ઞાતિઓ વચ્ચે સમભાવ, એકબીજાનું રિસ્પેક્ટ અને સહકારથી કામ કરશું તો જ્ઞાતિનું નહીં પણ આખા એરિયાનો જે છે વિકાસ થશે. તો ફરીથી એ મેસેજ સાથે હું અહીંયા વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય માલદેવ બાપુ અને જય લીરબાયાના ચરણોમાં વંદન. જય હિન્દ.